તો જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારા બધાનું મારા યુટ્યુબના એક નવા વિડીયોની અંદર. તો આગલા વિડીયોમાં મેં વાત કરી હતી કે આજે આપણે વાત કરવાના છે ગ્રેનારોના એક mic વિશે. જે આ mic મેં મંગાવ્યું છે તે મેં એમેઝોન પરથી મંગાવ્યું છે. જો તમારે પણ મંગાવવું હોય તો તમે એમેઝોન પર ગ્રેનારોનું mic સર્ચ કરી શકો છો. આ mic ની અંદર સરસ મજાના ત્રણ ફીચર આવે છે, જે હું તમને આગલા વિડીયોની અંદર બતાવીશ. પહેલાં તો સૌપ્રથમ આપણે આ mic નું અનબોક્સિંગ કરી લઈએ. તો મેં એક કટર લઈ લીધું છે, જેની મદદથી આ mic ને આપણે અનબોક્સિંગ કરી લઈશું, એટલે કે નેલ કટરની મદદથી આપણે એને અનબોક્સિંગ કરી લઈશું. તો આની અંદરથી તમે જોઈ શકો છો કે કેટલી કેટલી વસ્તુઓ નીકળે છે. તો આ mic સરસ છે અને તમે જો તમે ચાહતા હોય કે તમારો વોઇસ ઓવર કરવો છે અથવા તો રીલ્સ બનાવવી હોય જે ઇન્સ્ટાગ્રામ માટે, જો એવી રીલો અપલોડ કરવી હોય ઇન્સ્ટાગ્રામમાં, તો આ mic અલગ આવે છે જે વાયરલેસથી કનેક્ટ હોય છે, તો તમે મંગાવી શકો છો. જેની અંદર આ મેઇન પ્રોડક્ટ છે, જે તમે જોઈ શકો છો ઇયરબડ્સનું જે રીતનું જે હોય છે ખોખું, એ પ્રકારનું જ આ એક ડબ્બી જેવું છે, જેની અંદર મેઇન પ્રોડક્ટ છે. બાકી યુઝર મેન્યુઅલ અને ઘણી બધી વસ્તુઓ અંદર છે, જેમ કે આ છે યુએસબી કેબલ, જેનાથી આ mic ને ચાર્જ કરી શકાય છે, અને બે અંદર બે પીનો મળે છે. એ પીનોની મદદથી તમે ચાલુમાં કે તમારો અવાજ કેવો આવે છે તે પણ સાંભળી શકો છો. આ પીનો તમે જોઈ શકો છો, અહીંયા મેં મૂકી છે. આ પીનોની મદદથી તમારે જે mic હોય છે, જે એની અંદર લગાવવાનું હોય છે અને ઇયરફોન હોય છે એ લગાવવાનો હોય છે, એની મદદથી તમે આનો અવાજ લાઈવમાં સાંભળી શકો છો કે અવાજ કેવો આવે છે. તો તમે જોઈ શકો છો આની અંદરથી કેટલી વસ્તુઓ નીકળી છે. તો હવે વાત કરીએ આ મેઇન પ્રોડક્ટની. જે આ ડબ્બી દેખાય છે તે જ મેઇન પ્રોડક્ટ છે અને આની અંદરથી તમને ત્રણ વસ્તુઓ જોવા મળશે, જેમાંથી તમે જોઈ શકો છો આ પહેલી વસ્તુ છે જે તમારા મોબાઈલની અંદર લાગશે અને બીજી છે એ mic છે, એટલે કે બે mic મળે છે આમાંથી. આ જે છે એ બીજું mic છે અને આની બાજુમાં દેખાય છે એ પણ બીજું mic છે. હવે તે બે mic તમે સાથે કનેક્ટ કરી શકો છો. તો આગલા વિડીયોમાં આપણે આ mic કઈ રીતે કામ કરે છે તે જાણીશું, તો વિડીયો જોવાનું ચૂકશો નહીં. ત્યાં સુધી આવજો.